તો BANASKANTHA જિલ્લામાં કેનાલ રોડ પર આવેલી થરાદના ઇટાટા માઇનોર કેનાલમાં અચાનક બંધ કરવામાં આવી છે. આ કેનાલ બંધ કરાતા ખેડૂતોમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો અત્યારે રવિ સિઝનમાં ખેડૂતોએ વાવેતર કર્યું છે ત્યારે પાકમાં હજુ બે પિયતની જરૂર છે, છતાં કેનાલનું પાણી બંધ કરાતા 7 જેટલા ગામોના ખેડૂતોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. તો આ વર્ષ ખેડૂતો ઉપર કુદરતની આફતનો ભારે મારો છે, ત્યારે કેનાલમાં પાણી બંધ થતાં ખેડૂતોને પોતાનો પાક બચાવવો પણ મુશ્કેલ બની ગયો છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોના એરંડાના પાકોમાં ભારે નુકસાન થયું હતું, ત્યારે માંડ ખેડૂતોએ પિયત આપી અને એરંડાના પાકને જીવંત રાખ્યો હતો. ત્યારે છેલ્લી અવસ્થાએ આવેલા પાકના પાણી માટે કેનાલમાં પાણી નહોતું, તેથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. માઇનોર કેનાલમાં પાણી તાત્કાલિક ધોરણે છોડવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
ઇટાટા કેનાલ ફોટિયું બંધ થવાથી ખેડૂતોનો બધો મોલ બગડે છે અને બે પોણી સારું બગડે છે.
બે પોણે હારું બગડી જાય છે.
એટલે હવે આ કારણ શું છે એમ કે હવે આ સાલું તરત થવું જોઈએ.
મોઢે આવ્યો કોળીઓ થતો રહે છે.
અને મોઢે આવ્યો કોળિયો અને અમારે પોણી વગર કોઈ પણ થાય એમથી એડા ભાજી ગયા અને મેલાનો બીજા ઘણા નુકસાન છે. અને હવે આ નુકસાન આવે તો પબ્લિક કેવી રીતે આવું નુકસાન ભોગવી શકે? એટલે દમ બળે એમ પોણી તાત્કાલિક ચાલુ થાય એવી અમારી વિનંતી છે.
એ મારી વિનંતી છે કે જટા ફોટિયું તાત્કાલિક ચાલુ કરે. બે પોણે હારું કરીને મારો પાક બગડી જાય છે અને અમારે પશુપાલનનું નુકસાન મોટું પડ્યું છે. હવે અમારે શું કરવું અને મારો મોઢા આવ્યો કોળીઓ.